આપ સૌને મારા ખૂબ ખૂબ પ્રણામ. મારી ચેનલ Kajal ni Vaatoમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપ મારી પાછળ એક જિનાલય જોઈ રહ્યા હશો. તો અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ રાજકોટ ખાતે આવેલા વાસુપૂજ્ય સ્વામીના જિનાલયમાં. આ જિનાલય આવેલું છે ગોપાલ ચોક વિસ્તારમાં, સાધુ વાસવાણી રોડ ગોપાલ ચોક વિસ્તારમાં શ્રી વાસુપૂજ્ય સ્વામીનું જિનાલય આવેલું છે. આ જિનાલયમાં ઘણા બધા તીર્થંકર ભગવંતો અને સાથે સાથે ઘણા બધા દેવી દેવતાઓ બિરાજમાન છે. ખૂબ જ સુંદર જિનાલય છે. આ જિનાલયમાં શ્રી વાસુપૂજ્ય સ્વામીની ખૂબ જ સુંદર પ્રતિમાજી બિરાજમાન છે. એમની સાથે સાથે adinath bhagwan છે, પદ્મપ્રભુ સ્વામી છે, સુવિધિનાથ ભગવાન છે, નેમિનાથ ભગવાન છે, મુનિસુવ્રત સ્વામી છે, શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન અહીં બિરાજમાન છે.
ચંદ્રપ્રભુ સ્વામી છે,
સાથે સાથે વિમલનાથ ભગવાન પણ અહીં બિરાજમાન છે. અને દેવી દેવતાઓમાં જોઈએ તો માણીભદ્ર દાદા બિરાજમાન છે, મહાલક્ષ્મી માતા બિરાજમાન છે, શ્રી પદ્માવતી દેવી બિરાજમાન છે, અંબિકા દેવી બિરાજમાન છે અને ઘંટાકર્ણ મહાવીર બિરાજમાન છે.
સાથે સાથે સરસ્વતી દેવી અને ગૌતમ સ્વામી પણ અહીં બિરાજમાન છે.
તો આટલા બધા તીર્થંકર ભગવંતો અને સાથે સાથે દેવી દેવતાઓ જ્યાં બિરાજમાન હોય એ જિનાલય કેટલું સુંદર હશે, આપણે અંદર જઈને નિહાળીએ. જિનાલય ખરેખર રોડ પર આવેલું છે, પણ ખૂબ જ અંદરથી આપણે પ્રવેશ કરીએ ત્યાં જ શાંતિનો અનુભવ થાય એટલું સુંદર જિનાલય છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, આ રાજકોટના જિનાલયોના દર્શન હું આપને કરાવું છું. આની પહેલાંના વિડીયોમાં પણ મેં આપને મણિયાર દેરાસરના દર્શન કરાવેલા છે. જો આપ મારી ચેનલ પર પહેલી જ વખત વિડીયો નિહાળી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલ પર જઈને આપ ઘણા બધા તીર્થોના અને જિનાલયોના વિડીયો નિહાળી શકશો. મારી ચેનલ પર પ્રાચીન અને અર્વાચીન જૈન તીર્થોના વિડીયો અવારનવાર અપલોડ થતા હોય છે અને રાજકોટ ખાતે આવેલા મણિયાર દેરાસરનો પણ વિડીયો આપ મારી ચેનલ પર નિહાળી શકશો. અને આજે આપણે શ્રી વાસુપૂજ્ય સ્વામીના જિનાલયમાં આવી ગયા છીએ, તો ચાલો ત્યાં જિનાલયના દર્શન કરીએ અને જિનાલયને અંદરથી નિહાળીએ. પણ જો આપને વિડીયો ગમે તો લાઇક બટન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. અને
કોઈ પણ જિનાલય નજીક આવતા જ સૌથી પહેલાં આપણને જિનાલયની ધજાના દર્શન થાય છે અને આપણા મુખમાંથી સરી પડે નમો જીણાણમ. અહીં પણ શિખર પર ખૂબ જ સુંદર ધજા ફરકતી દેખાય છે. ક્યારેક શાંતિથી બેસીને વિચાર કરીએ કે આપણે કેટલા પુણ્યશાળી છીએ, તો આપણને ખરેખર એવું થાય કે સૌથી પહેલાં પુણ્યશાળી તો આપણે ત્યાં જ છીએ કે જ્યાં આપણને માનવ ભવ મળ્યો, ભગવાને મનુષ્ય તરીકે આપણને જન્મ આપ્યો અને એ પણ આર્યવ્રતમાં એટલે કે ભારત દેશમાં આપણને જન્મ આપ્યો કે જ્યાં આપણે જૈન ધર્મ પાળી શકીએ. અને એમાં પણ જૈન કુળમાં જન્મ આપ્યો, આટલા ઉત્તમ કુળમાં જન્મ મળે અને જો આપણા ઘરની આસપાસ જિનાલયો હોય તો ચોક્કસથી રોજે રોજ જિનાલયોએ જવું જોઈએ, દર્શન પૂજા કરવા જોઈએ, પ્રભુની સ્તવના કરવી જોઈએ, જેથી કરીને આપણો જે આત્માનો અંતિમ ધ્યેય છે એ વિસરાય નહીં, આપણું અંતિમ લક્ષ્ય શું છે એ નજરની સામે રહે. આથી રોજ જિનાલયોએ જવું અને દર્શન પૂજા વગેરે કરવા, ભક્તિ કરવી એ આપણું કર્તવ્ય છે. આપ જિનાલયને જોઈ રહ્યા છો, કેટલું સુંદર જિનાલય છે, ખૂબ જ સરસ રીતે શણગારવામાં આવ્યું છે અને અહીં મૂળનાયક તરીકે બિરાજમાન છે શ્રી વાસુપૂજ્ય સ્વામી. હવે આપ જિનાલયને અંદરથી આપણે નિહાળીએ. ખૂબ જ સરસ મોટી જગ્યામાં આ જિનાલય બનાવવામાં આવ્યું છે. ઘણા બધા લોકો સાથે બેસીને ખૂબ સરસ ભક્તિ કરી શકે એટલી મોટી જગ્યા છે. અને હવે આપણે દર્શન કરીએ અહીંના મૂળનાયક ભગવાનના. આ હા હા હા, અચિંત્ય પ્રભાવ ધરાવતા એવા વાસુપૂજ્ય સ્વામી ખરેખર એટલી બધી સુંદર એમની પ્રતિમાજી છે કે એનું વર્ણન કરવું એ શક્ય નથી. આપણે જોઈએ તો ભગવાનનું મુખારવિંદ, પહેલાં તો ભગવાનનું મુખડું કેટલું હસતું છે. અહીં પહોંચતા જ ભગવાનના દર્શન કરતાં જ આપણને શાતાનો અનુભવ થાય. સફેદ આરસમાંથી આ પ્રતિમાજી બનાવેલી છે અને ભગવાન પદ્માસનસ્થ અવસ્થામાં બિરાજી રહ્યા છે. આપણે જોઈએ તો ભગવાન ખરેખર ખૂબ કરુણા વરસાવતા હોય, ખૂબ પ્રેમ આપણા પર વરસાવતા હોય એટલી સુંદર પ્રતિમાજી છે. મૂળનાયક ભગવાનની આ જે પ્રતિમાજી છે એ પરિકર સહિત છે અને અહીં બિરાજમાન બધા જ તીર્થંકર ભગવંતોની પ્રતિમાજી પરિકર સહિત છે. ખરેખર અતિ નયનરમ્ય પ્રતિમાજી અને ખૂબ સુંદર શાંત વાતાવરણ છે આ જિનાલયનું. આપને અમારો આ પ્રયાસ ગમતો હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ચૂકશો નહીં. અહીં આપણે દર્શન કરી શકીએ છીએ શ્રી આદિનાથ ભગવાનના. આદિનાથ ભગવાનની પ્રતિમાજી પણ પદ્માસનસ્થ અવસ્થામાં છે અને પરિકરયુક્ત પ્રતિમાજી છે. મિત્રો, અમારી આ ચેનલ પર પ્રાચીન અને અર્વાચીન જૈન તીર્થોના ઘણા બધા વિડીયોઝ અપલોડ થઈ ચૂક્યા છે અને ઘણા બધા આવા જે જિનાલયો આસપાસ આવેલા હોય એ જિનાલયોના પણ હું આપને દર્શન કરાવતી રહું છું. અહીં આપણે દર્શન કરી રહ્યા છીએ શ્રી ચંદ્રપ્રભુ સ્વામી ભગવાનના. આ ભગવાનની પ્રતિમાજી પણ પદ્માસનસ્થ અવસ્થામાં શ્વેત પાષાણમાંથી બનેલી અને પરિકરયુક્ત પ્રતિમાજી છે. આપ સૌ ક્યાંથી વિડીયો નિહાળી રહ્યા છો અને આપની આસપાસ કયા ભગવાનનું જિનાલય આવેલું છે ચોક્કસથી જણાવશો મિત્રો.
આપણે જોયું કે શ્રી વાસુપૂજ્ય સ્વામીની એક તરફ શ્રી ચંદ્રપ્રભુ સ્વામી બિરાજમાન છે, જ્યારે હવે આપણે જોઈએ કે એમની બીજી તરફ શ્રી પદ્મપ્રભુ સ્વામી બિરાજમાન છે. પદ્મપ્રભુ સ્વામીના આપણે દર્શન કરીએ. શ્વેત પાષાણમાંથી બનેલી પ્રતિમાજી, પદ્માસનસ્થ અવસ્થા અને ભગવાન પરિકરયુક્ત છે અને ખૂબ જ સુંદર સોહાઈ રહ્યા છે. જૈન મંદિરો એટલે કે જિનાલયોની એક ખાસિયત છે કે ત્યાં ખૂબ જ પવિત્ર વાતાવરણ અનુભવાય છે, ખૂબ જ ચોખ્ખાઈ હોય છે અને ત્યાં પહોંચતા જ એવી શાંતિનો અનુભવ થાય છે કે એ ખરેખર વર્ણવી અઘરી હોય છે. હવે અહીં આપણે દર્શન કરી રહ્યા છીએ શ્રી સુવિધિનાથ ભગવાનના. સુવિધિનાથ ભગવાનની પ્રતિમાજી પણ પરિકર સહિત છે, પદ્માસનસ્થ અવસ્થામાં શ્વેત પાષાણમાંથી બનેલી છે. અતિ નયનરમ્ય બધી જ પ્રતિમાજી અહીં છે અને બધી જ પ્રતિમાજી પરિકર સહિત છે. તો આપણે જોયું કે આ જિનાલયમાં પ્રવેશતા જ જિનાલયની વિશાળતા અને ભગવાનની ભવ્યતાના ખૂબ સુંદર આપણને દર્શન થાય છે. તો અહીં આપણે શ્રી અસુરકુમાર યક્ષના દર્શન કરી શકીએ છીએ. જ્યારે અહીં આપણે શ્રી ચંડાદેવીના દર્શન કરી શકીએ છીએ. તો અહીં આપણે શ્રી મુનિસુવ્રત સ્વામીના દર્શન કરી શકીએ છીએ. મુનિસુવ્રત સ્વામીની પ્રતિમાજી શ્યામ વર્ણમાં પદ્માસનસ્થ અવસ્થામાં. અને અહીં આપણે શ્રી નેમિનાથ ભગવાનના દર્શન કરી શકીએ છીએ. એ પણ શ્યામ વર્ણની પ્રતિમાજી પદ્માસનસ્થ અવસ્થામાં અને પરિકર સહિત આ પ્રતિમાજી છે. ખૂબ જ સુંદર પ્રતિમાજી. ભગવાનના મુખારવિંદ ઉપરથી જ આપણે ભગવાનનો ઠાઠમાઠ જોઈ શકીએ છીએ. હવે અહીં આપણે શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી શકીએ છીએ. આ પ્રતિમાજી પણ પદ્માસનસ્થ અવસ્થામાં છે અને પરિકર સહિત પ્રતિમાજી છે. ખૂબ જ સુંદર પ્રતિમાજી. અને હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ શ્રી વિમલનાથ ભગવાનના. શ્વેત કલરમાં પદ્માસનસ્થ અવસ્થામાં વિમલનાથ ભગવાન ખૂબ જ સુંદર લાગી રહ્યા છે અને પરિકર સહિત જ પ્રતિમાજી છે. અહીં જેટલા તીર્થંકર ભગવંતો છે બધાની પ્રતિમાજી પરિકર સહિત જ છે. અને હવે આપણે શ્રી ગૌતમ સ્વામીના દર્શન કરી શકીએ છીએ. અનંત લબ્ધિ નિધાન શ્રી ગૌતમ સ્વામીને આપણા ખૂબ ખૂબ નમન હોજો.
હવે આપણે અહીં શ્રી સરસ્વતી દેવીના દર્શન કરી શકીએ છીએ. સરસ્વતી દેવી આપણને અજ્ઞાનમાંથી કાઢી અને સમ્યક જ્ઞાન તરફ આગળ વધવામાં આપણા પર કૃપા કરે એવી પ્રાર્થના. હવે અહીં જિનાલયમાં વિવિધ પટો આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. વિવિધ તીર્થોના પટો આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. અહીં આપણે શ્રી સમેત શિખરજી તીર્થના દર્શન કરી શકીએ છીએ. અહીં આપણે શ્રી ગિરનારજી તીર્થના દર્શન કરી શકીએ છીએ. બધા જ જિનાલયોમાં મોટે ભાગે આ પ્રકારના ચિત્રપટો આપણી સમક્ષ મૂકેલા જ હોય છે. અને અહીં આપણે શ્રી શત્રુંજય મહાતીર્થના દર્શન કરી શકીએ છીએ. ખૂબ જ સુંદર અભિવ્યક્તિ પટચિત્રો દ્વારા. અહીં આપણે સાધુ સાધ્વીજી, શ્રાવક શ્રાવિકાનો સુંદર મજાનો સંઘ આવતો જોઈ શકીએ છીએ. આ બધા પટચિત્રો જોઈને આપણને એમ થાય કે ખરેખર ભાવવિભોર થઈ જવાય અને ત્યાં યાત્રાએ જવાનું મન થઈ જાય, એટલા સુંદર પટો હોય છે. ખરેખર નિસિહી બોલતા જ્યારે જિનાલયમાં પ્રવેશીએ ત્યારે આપણે માત્ર એટલો પ્રયાસ કરવાનો હોઈએ છીએ કે સંસારને થોડો ટાઈમ માટે આપણાથી અલગ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે ખરેખર ભગવાન સાથે ઓતપ્રોત થવાની ખૂબ જ મજા આવે. અહીં આગળ આપણે ગુરુ ભગવંતોના ખૂબ સુંદર દર્શન કરી શકીએ છીએ. તો અહીં એક તરફ આપણે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય જયાનંદ સુરીશ્વરજી અને બીજી તરફ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય ધર્મસુરીશ્વરજીના ખૂબ સુંદર દર્શન કરી શકીએ છીએ. ખૂબ જ ભાવપૂર્વક મથેણ વંદામી કહીશું. જો ધર્મને આપણો જીવન સારથી બનાવીએ તો આપણી દરેક પ્રવૃત્તિ, પછી ભલે તે અર્થ ઉપાર્જન પણ હોય કે કોઈ પણ પ્રવૃત્તિ હોય, તે ધર્મમય બને અને દરેક પ્રવૃત્તિ ધર્મમય બનતા મોક્ષનો માર્ગ સરળ બને. હવે આપણે અહીં દર્શન કરી શકીએ છીએ શ્રી માણિભદ્રદેવના. તો માણિભદ્રદેવ જૈન ધર્મના અધિષ્ઠાયક દેવ છે અને ભાવિકોની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. તેમની સ્તુતિ કરતાં આપણે કહીએ કે સેવે જે ચરણો ખરા હૃદયથી એને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્રદેવ તમને વંદુ ઘણા ભાવથી. તો આ રીતે અહીં જે બધી દેરીઓ આવેલી છે તેમાં અલગ અલગ દેવી દેવતાઓ બિરાજમાન છે. હવે અહીં આગળ આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ શ્રી મહાલક્ષ્મી માતાના. બધા જ દેવી દેવતાઓની પ્રતિમાજી પણ ખૂબ ખૂબ જ સરસ છે. અહીં આગળ આપણે જ્યારે માથું નમાવીએ અને વાસક્ષેપ પૂજા કરીએ ત્યારે ખરેખર આપણને જે માની મમતા હોય એવો રિયલી અહેસાસ થાય છે, જે મેં અનુભવેલું છે. હવે અહીં આગળ આપણે શ્રી અંબિકા દેવીના દર્શન કરી શકીએ છીએ. સિંહ પર સવાર અંબિકા દેવી ભગવાન શ્રી નેમિનાથના અધિષ્ઠાયિકા દેવી છે. ખૂબ ભાવથી તેમને નમન કરીએ.
અને હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ શ્રી પદ્માવતી દેવીના. પદ્માવતી દેવી અત્યારે વર્તમાનમાં જાગૃત દેવી છે અને એમના સાચા મનથી ભક્તિ કરનારને ચોક્કસથી આશીર્વાદ આપે છે. તો ચાલો હવે આપણે દર્શન કરીએ શ્રી ઘંટાકર્ણ મહાવીરના. જૈન ધર્મમાં કુલ 52 વીર થઈ ગયા અને એમાંના 30મા વીર એટલે શ્રી ઘંટાકર્ણ મહાવીર. ઘંટાકર્ણ મહાવીર ધર્મની રક્ષા કરે છે, ધર્મ કરનારાની રક્ષા કરે છે અને અત્યારે જાગૃત દેવ છે, વર્તમાન સમયમાં જાગૃત દેવ છે. તો આપણે બધા જ દેવી દેવતાઓના ખૂબ સુંદર દર્શન કર્યા. જિનાલયમાં ઘણા બધા તીર્થંકર ભગવંતો, સરસ્વતી દેવી, ગૌતમ સ્વામી, આ બધાના ખૂબ સુંદર દર્શન કર્યા. આપને અમારો આ પ્રયાસ કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આપને વિડીયો ગમ્યો હોય તો આપના ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવા માટે વિનંતી છે. જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો મળશું નવા વિડીયોમાં કોઈ નવા જ જિનાલય કે નવા તીર્થની મુલાકાત લેશું. ત્યાં સુધી આવજો.